રાજ્યસભાના સાંસદ અને ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ખેડૂતોને જેટલું નુકસાન થયું છે તેટલું જ તેમને વળતર ચૂકવવામાં આવે તેવી સરકાર પાસે માંગ કરી છે. 11 વર્ષ બાદ પણ દેવું માફ થયું ન હોવાનો દાવો તેમણે કર્યો છે, જેથી ખેડૂતોનું દેવું માફ કરી વચન પૂરું કરે તેવી માંગ કરી છે.
સંપૂર્ણ પાક તૈયાર થયો છે એટલે કે મોઢા પાસે કોળિયો આવ્યો એવી પરિસ્થિતિ થઈ અને જેમ મોઢા પાસે આવેલો કોળિયો કોઈ ઝૂંટવી લે એમ લગાતાર વરસાદ જે આ થયો એના કારણે સંપૂર્ણપણે તૈયાર થયેલો પાક એ ખેડૂતોનો નાશ પામ્યો છે. અને એટલે સંઘર્ષથી ટેવાયેલો ખેડૂત પણ પોતાની ધારણા, પોતાના મનોબળને તૂટતું જોઈને આત્મહત્યા કરે છે. હું પહેલાં તો આપના માધ્યમથી તમામ ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે સમય સારો ને ખરાબ બધો આવે, સંઘર્ષ કરીશું આપણે સાથે મળીને. આત્મહત્યા જેવું અંતિમ પગલું ગુજરાતના કોઈ પણ ખેડૂત ના લે. અને મેં આ બે ખેડૂતો જે મારા ધ્યાને આવ્યા હતા એનો ઉલ્લેખ પણ કર્યો, એમને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું. આખા દેશમાં ખેડૂતો માટે પાક વીમા યોજના છે, આખા દેશના તમામ રાજ્યોમાં છે. ગુજરાતમાં 2020 ઓગસ્ટથી ખેડૂતો માટેની પાક વીમા યોજના બંધ કરવામાં આવી. ડબલ એન્જિનની સરકાર ગ્રામ પંચાયતને તાલુકા પંચાયતથી માંડીને દિલ્હી સુધી થોક બંધ મતો આપનાર ગુજરાતના લોકોનો વાંક શું છે? જો આજે પાક વીમા યોજના ગુજરાતમાં હોત તો જે જામનગર જિલ્લાનો ખેડૂત કહે છે કે મેં સોનું ગીરવે મૂકીને લોન લઈને ખેતરમાં પાક ઊભો કરવા મહેનત કરી હતી ને હવે એ ફેલ ગયો છે, ત્યારે મૃત્યુ સિવાય કોઈ રસ્તો નથી, એ ખેડૂત આત્મહત્યા ન કરત કે મારે પાક વીમો છે, પાક ગયો, મેં વીમાનું પ્રીમિયમ ભર્યું છે, મને પૈસા મળી જશે. આખા દેશમાં પાક વીમા યોજના, બધા જ રાજ્યોના ખેડૂતો લાભ લે. ગુજરાતને પાક વીમા યોજના નહીં. 2020માં જ્યારે કેન્દ્રીય પાક વીમા યોજના બંધ કરી ત્યારે એક જાહેરાત કરવામાં આવી હતી કે મુખ્યમંત્રી કિસાન સહાય વીમા યોજના અમલમાં આવશે. મોટી રકમની જાહેરાત થઈ હતી, પરંતુ એક પણ પ્રીમિયમ સ્વીકારાયું નથી. એક પણ ખેડૂતને એનું કવચ, એનું રક્ષણ આપવામાં આવ્યું નથી. અને આ કારણે માત્ર ને માત્ર સરકારની ખોટી નીતિના કારણે કુદરતી આફતમાં સપડાયેલો ખેડૂત એને કોઈ રક્ષણ રહ્યું નથી. દેશના બીજા ખેડૂતોને છે. એટલા માટે પહેલી માંગણી મારી એ છે કે સરકાર જવાબદારી સ્વીકારે અને કોઈ પણ પ્રકારના નાટક વગર જેનું જેટલું વાવેતર હતું એને એટલું પૂરેપૂરું વળતર આપવામાં આવે. કારણ કે પાક વીમો હોત તો પૂરું વળતર મળ્યું હોત. ભાજપની બંને જગ્યાએ સરકારોએ નથી આપ્યું. માટે પહેલી માંગણી એ છે કે જેટલું જેનું નુકસાન એટલું એને વળતર એ આપવું જોઈએ. જે ખેડૂતો દેવાદાર બન્યા છે, જે ખેડૂતને વારંવાર આ મુશ્કેલીઓ પછી યોગ્ય સહાય નથી મળી, એ ખેડૂતોને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવું જોઈએ, એક મિનિટ પકડજો, એવી અમે માંગણી કરીએ છીએ. અને આ એટલા માટે કે જ્યારે આ દેશના પ્રધાનમંત્રીશ્રીએ 2014માં વડાપ્રધાન તરીકેના ઉમેદવાર હતા ત્યારે એમણે પોતે એક જાહેરાત કરેલી અને એ જાહેરાત મુજબ
के मेरे किसान भाइयों को मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा। और मैं खुद इस काम को करवा के रहूंगा, ये मेरी जिम्मेवारी मान लीजिए।
આ 2014માં એમણે કહેલું હતું. આજે એ પછી 11 વર્ષ ભારતીય જનતા પાર્ટીને સરકારને થયા, 21 લાખ કરોડ રૂપિયા મોટા ઉદ્યોગપતિઓ એમની લોન માફ કરી સરકારે, 21 લાખ કરોડ. અને એમાં અમુક એવા છે કે જે દેશમાંથી લૂંટીને વિદેશ ભાગી ગયા છે, એમને પણ એમનો કરજો પણ માફ કર્યો. ત્યારે ખેડૂતને આટલી મોટી જરૂર નથી પડવાની. મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી સરકાર હતી. ખેડૂતોની મુશ્કેલીને ધ્યાને લઈને ખેડૂતોના દેવા માફ કર્યા ત્યારે એ સમયમાં તમામ દેશના ખેડૂતોના માફ કર્યા ત્યારે 78,000 કરોડ રૂપિયાની જરૂર પડી હતી અને તમામ ખેડૂતોના દેવા માફ કર્યા. એ પહેલાં સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીએ ખેડૂતોની પરિસ્થિતિને ધ્યાને લઈને સંપૂર્ણ દેવા માફીની યોજના કરીને ખેડૂતોના દેવા માફ કર્યા હતા. પાક વીમાના નજીવા પ્રીમિયમમાં ખૂબ મોટી રકમ ખેડૂતોને સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીના સમયમાં મળી હતી. એટલે આજે અમે માંગણી કરીએ છીએ, અમે સત્તામાં નથી ને માંગણી કરીએ છીએ એમ નહીં, એ સત્તામાં હતા ત્યારે કરીને આપ્યું. તમને કદાચ અંદાજ તમારી રીતે લગાડશો તો તમારો કેલ્ક્યુલેટર થાકી જશે. ખેડૂતને જે નુકસાન થયું છે એ ભરપાઈ કોઈ પણ વ્યક્તિગત રીતે કરી શકે એવી સ્થિતિ જ ના થાય. સરકારની આ જવાબદારી છે અને સરકારને ટેક્સ કોણ, પહેલી વખત ખેડૂતોએ મેક્સિમમ ટેક્સ ભર્યો. વેટ હતો ત્યારે ખાતર ઉપર વેટ નહોતો, વેટ હતો ત્યારે જંતુનાશક દવા પર વેટ નહોતો, વેટ હતો ત્યારે ખેતીના ઓજારો કે ટ્રેક્ટર ઉપર આ પરિસ્થિતિ નહોતી. જીએસટી આવ્યા પછી ખેડૂત જંતુનાશક દવામાં 28% ટેક્સ ભરે છે અને એ જીએસટીની 11 વર્ષથી લૂંટ ચલાવીને કેન્દ્રની ને રાજ્યની તિજોરી છલોછલ ભરાણા પછી તાઇફાઓ કરવા માટે પૈસા છે. તમે લાખો કરોડો રૂપિયા કહ્યું ને, 21 લાખ કરોડ તમે મોટા ઉદ્યોગપતિના માફ કરી શકો છો, તો 1 લાખ કરોડ ગુજરાતના ખેડૂતોને નુકસાની ગઈ હોય એ તમે, અમે કદાચ પોલિટિકલ પાર્ટી 500, 200, 1000, 5000, 25,000 ભેગા કરીને કરે તો એક પરિવારનું નુકસાન પણ ભેગું ના થઈ શકે. અને એટલા માટે સરકારની જવાબદારી છે કે નાટક ન કરવું જોઈએ. એક તરફ જીએસટીમાંથી કરોડો રૂપિયા લીધા પછી 2000 રૂપિયા ખાતામાં નાખે છે. ખેડૂતનો વર્ષનો હિસાબ કરો કે જીએસટીમાં એણે કેટલા ભર્યા જે પહેલાં ક્યારેય નહોતા ભરાતા. એટલે પોલિટિકલ પાર્ટી કે જન આંદોલન વળતર ચૂકવી શકે એવી સ્થિતિ નહીં રહે. પણ છતાં અમારાથી જે થતું હોય વગર પબ્લિસિટીએ જરૂરિયાતમંદ ખેડૂતને મદદ એક એક કાર્યકર્તા કરે, અમે પણ કરીશું, પરંતુ એની પબ્લિસિટીની કે એવી જરૂરિયાત નથી. જ્યાં અમારાથી થાય ત્યાં અમે અમારા કાર્યકર્તાઓને, આગેવાનોને કહ્યું છે કે ક્યાંય પણ આપણે મદદરૂપ થાય, ક્યાંય લાગે કે આ ખેડૂત સાવ ભાંગી ગયો છે અને એના મનમાં અવળા વિચાર આવે છે અને આપણને ખબર પડે તો અમારું પણ ધ્યાન દોરજો, તમારાથી થાય તે તમે પણ મદદ કરજો. એટલે એમાં મદદરૂપ જરૂર થઈશું. એક તરફ અહીંયા જ પ્રધાનમંત્રી આપણા જ હોય, 2000 રૂપિયાની પ્લેટ જમવા માટે ત્યાં પ્રોગ્રામ થાય ને ખવડાવાય, અને બીજી તરફ ખેડૂતોની નુકસાની વિશે એક શબ્દ પણ ન બોલાય અને અહંકાર નહીં તો શું કહેવાય?